હા સાહેબ, તો બધુંય કામ કરીને નવરી થઈ ગઈ છું. હવે થોડીક વાર ફોન જોઈ લો. આજ તો મમ્મી હજી ઘરે આવ્યા નહીં. બધી બાજુ કેવું અંધારું થઈ ગયું છે અને મને એની ચિંતા થાય છે. ઘરે નહીં પહોંચે તો વરસાદમાં પલળતા પલળતા આવવું પડશે. આજ તો તમારે મંદિરેથી આવવામાં બહુ મોડું થઈ ગયું. એક તો બધી બાજુ કેવું અંધારું થઈ ગયું. મને તો તમારી બહુ ચિંતા થતી હતી, તમે ઘરે ન આવ્યા ને. અરે બટા, ન્યા તો સત્સંગ મંડળની બધી બાયું બેઠી હતી ને હું ઘડીક બેહી ગઈ, બધાયની વાતો સાંભળતી હતી. એમ મમ્મી, બધી બાયું એવી બધી તો તમે હું વાતો કરતી હતી, મને તો કયો. બધાય પોતપોતાના ઘરની પોતપોતાની વહુની વાતો કરતા હતા, ઘડીક બેહી ગયા, હું સાંભળતી હતી. એમ એવી બધી અમારી વહુઓની હું વાતો કરતા હતા, મને તો કયો. ઈ તો ન્યા બધા એમ કેતા હતા કે મારી વહુને છે ને સારી રસોઈ બનાવતા નથી આવડતી, કોઈ કે મારી વહુ સવારે વહેલી ઉઠતી નથી, તો કોઈ એમ કેતા હતા કે મારી વહુને તો બપોર વસારે હુવા જોઈ જ. એ બધું સાંભળતા હતા. તો પછી તમે કઈક કીધું હશે ને? તમે શું કીધું, મને કયો તો ખરી. મેં તો કીધું વહુ આવી હોય ને તો બધું શીખી ન આવી હોય, આપણે થોડુંક શીખવાડવું પડે. આપણા રીત રિવાજ અલગ હોય, આપણા રીત રિવાજમાં એને ઢાળવી પડે, આપણી ચાલ ઢાલમાં એને શીખવાડવું પડે બધુંય. ઈ નવી હોય એટલે એને કાંઈ ન આવડતા, આપણે શીખવાડીએ તો એમાં શું થઈ જાય? સાચી વાત છે મમ્મી, હું લગ્ન કરીને આવી તે મને ક્યાં કાંઈ આવડતું હતું, તમે મને બધું શીખવાડી દીધું ને હું શીખી ગઈ. અને મમ્મી, હું તમને એક વાત કહું ને તો તમે મને છે ને કોઈ દી મારું પિયર યાદ આવવા નથી દીધું હો. હા, હું નહીં માં બનીને રહ્યા છો, મને કોઈ દી મારી મમ્મીની યાદ નથી આવવા દીધી તમે. હા બટા, મારે તો તારું ધ્યાન રાખવું જ પડે ને. હું તો વહુ નહીં દીકરી લઈને આવી છું. મારી દીકરી તો કાલ સવારે હાહારે વહી જશે, પછી મારું ધ્યાન તો તું જ રાખવાની છો ને. Thank you mummy, મને તો બહુ સારા હાહુ મળ્યા હો. એ બસ હવે ગાંડી ઘેલી થામા આવે. આ મમ્મી, આપણે સાંજે રસોઈમાં શું બનાવું તમે કયો ને કંઈક બનાવું. આમ જો આ ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે ને, તો ભજીયા કે પકોડા કે વડાપાઉં કે પાઉંભાજી જે ખાવું હોય એ બનાવી નાખ. હા મમ્મી, કાંઈક ને કાંઈક તો બનાવવું જ જોઈએ ને. એ હા, તું રસોડામાં જઈ અને તૈયારી કર, હું આ બધા હુકાઈ ગયેલા કપડા છે ને એ હકેલી લઉં હો, પછી આવું તારી મદદ કરવા. એ હારું લ્યો મમ્મી, તમે નવરા થઈ જાઓ ને પછી ખજૂર આંબલીની ચટણી તમારે જ બનાવી દેવાની છો. તમારા હાથની ચટણી આ હા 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 વાત જવા દ્યો. એ હારું, હાલ હાલ આવું હમણાં. તમારો છોકરો મહિને એસી હજાર રૂપિયા કમાય છે, તો હારું હારું ખાવ ને. બોલવામાં તને કોઈ ન પૂગે હો. હા હો મમ્મી, વહુ કોની, તમારી પાસેથી જ બધું શીખીશું હો. એ હા હા, બસ હવે મીઠડિયું મારમાં જા, ફટફટ રસોડામાં જઈને કામ કરવા માંડ. એ હા મમ્મી, જાઉં છું, પણ હા તમે ફટાફટ રસોડામાં આવજો હો, કામ પૂરું કરી. એ તું જા હવે, હું આવું છું હમણાં. આ પણ હાવ મારો પીસો નહીં મૂકે હો.